આજ રોજ અમારી સંસ્થા સેવ વાઇલ્ડ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ સંદીપસિંહને ફાજલપુર અણસી ગામથી રંજનબેનનો કોલ આવ્યો હતો ત્યાં આગળ અજગરે એક બકરીને ગડેલ હતી ત્યારબાદ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના શૈલેષભાઈ અને સંદીપસિંહની ટીમ ત્યાં આગળ પહોંચી અને સાડા નવ દસ ફૂટનો અજગર દેખેલ હતો ત્યારબાદ એને સેફલી રેસ્ક્યુ કરી અને વડોદરાના વન વિભાગને સોંપેલ છે આ રીતના કોઈ પણ વન્યજીવ તમને તમારી આજુબાજુમાં કે રેઠાણના વિસ્તારોમાં દેખાય રાઠોરિયા રંજનબેન રાજુભાઈ બકરા જેટલો ચાળવાયા કેલન ઉપર તેમના એમનું બકરી જલ લીધી ઘરે એટલે એના પછી અહીંયા આગળ બુવો એટલે બધા ગામ અહીંયા આગળ ભેગું થયું અને પછી વડોદરા ટીમને જાણ કરી અને વડોદરા ટીમ ને જાણ કરતા એ અગર આયા અને અદગર સહી સલામત ને પકડી અને લઈ ગયા તમારું નામ મારું નામ સોલંકી હરિવર્ધન શંકરભાઈ કયું ગામ ફાજલપુરા સરપંચ